આપણે પોલીસ ડાકુ અને લૂંટારાને પકડવા માટે રાખી છે, પરંતુ જ્યારે પોલીસ પોતે જ લૂંટારા અને ડાકુ જેવું વર્તન શરૂ કરે ત્યારે શું થાય એનો કિસ્સો આપણે જોયો છે ઉનાનો. ઉનાના PI N K Goswami હાલ શોધ્યા મળતા નથી, ઘરે તાળા છે અને ઘરને સીલ કરી દેવામાં આવ્યું છે, કારણ કે એસીબી તેમને શોધી રહી છે. Nilesh Tadvi નામનો એમનો અંગત વહીવટદાર કે જેઓને સંખેડાથી N K Goswami સાથે લાવ્યા હતા, તેને હાલ એસીબીની કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે. તો એક નિલેશ નામનો અન્ય પોલીસ કર્મચારી પણ ફરાર છે. ત્યાં એક નવો આક્ષેપ સામે આવ્યો છે Una Police સ્ટેશન પર કે મારા વાહનમાં દારૂ ન હતો, છતાં પોલીસે દારૂ મૂકી ફોટા પાડી અને મારી પાસેથી પૈસા પડાવ્યા અને મારી પાસે આ સમગ્ર ઘટનાનું સ્ટિંગ ઓપરેશન છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી ગીર સોમનાથના ઉના પોલીસ સ્ટેશનના આસપાસના વિસ્તારોમાં અને ખાસ કરી દીવ અને ઉનાની સરહદ પર તોડકાંડ થતો હોવાની બુમરાણ ઉઠી હતી. આ તોડકાંડ કેટલો ભ્રષ્ટ અધિકારી કરી શકે એવું તમને જો કોઈ સવાલ કરે તો તમને લાગશે કે જે નીતિમત્તા ખોઈ બેઠો હોય એવો ભ્રષ્ટાચારી અધિકારી આવું તોડકાંડ કરી શકે, કારણ કે જે વ્યક્તિ દારૂ પીને પકડાય, દારૂ સાથે પકડાય, એનો તોડ થાય તો સ્વાભાવિક છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હતો એટલે અધિકારી કે પોલીસ કર્મચારી તોડ કરતો હશે. પણ જે વ્યક્તિએ આ પ્રકારનું કોઈ કામ જ નથી કર્યું ગેરકાનૂની અને તેની પાસેથી તોડ કરવામાં આવે ત્યારે લાગે કે નીતિમત્તા મરી ગઈ હશે આ પોલીસ અધિકારી. અને આવા જ આક્ષેપો હવે ઉના પોલીસ સ્ટેશનના PI N K Goswami ના અને એન કે ગોસ્વામીની ટીમ પર લાગી રહી છે, કારણ કે આ આક્ષેપોની પાછળ દમ છે. એસીબીએ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલાં જ ડિકોય કરી અને રીતસરના પોલીસ કર્મચારીઓને ભાગતા કરી દીધા, કપડાં ઉતારીને ભાગી આ પોલીસ હતી ઉનાની. અને N K Goswami હવે શોધ્યા જડતા નથી, ઘરે સીલ લગાવી દીધા છે અને N K Goswami હવે ક્યારે એસીબી સમક્ષ રજૂ થાય એ મોટો સવાલ છે. ત્યારે મંજીભાઈ નામના મંજીભાઈ કેશુભાઈ સિંગાળા મૂળ ગારિયાધારના છે અને તેમના દ્વારા એક આક્ષેપ સામે આવ્યો છે. તેમણે ત્રેવીસ છ બે હજાર ત્રેવીસના રોજ દીવથી ગુજરાતમાં પરત ફરી રહ્યા હતા. પરત ફરતા સમયે તેમની પાસે કોઈ માલ નહોતો, એટલે કે દારૂ નહોતો. ખાસ કરી ત્યાં દારૂની ડ્રાઈવ ચાલતી હોય છે. દીવ પોલીસે ચેક કર્યા, એનું તેમની પાસે સ્ટિંગ છે. દીવ પોલીસને કશું મળ્યું નહીં. બાજુમાં જ આવેલી ગુજરાત ચેકપોસ્ટ, એમાં એમનું વાહન ચેક થયું. ગુજરાત પોલીસ પણ આ વાહનમાંથી કથિત રીતે કંઈ શોધી શકી નહીં, એનું પણ સ્ટિંગ ઓપરેશન છે. આ કથિત સ્ટિંગ ઓપરેશન મંજીભાઈ સિંગાળાએ ઉના પોલીસ સ્ટેશનની બહાર પત્રકારોને બોલાવીને આપ્યા છે. એટલું જ નહીં, એ જ્યારે આ ગુનો બન્યો ત્યારથી ફરિયાદ કરતા ફરતા હતા. એમણે એસપીને ફરિયાદ કરી છે એવું પણ કહ્યું, રેન્જ આઈજીને ફરિયાદ કરી છે એવું પણ કહ્યું અને મુખ્યમંત્રીને પણ ફરિયાદ કરી છે કે સાહેબ, મારા વાહનમાં દારૂ મૂકી અને તોડ કરી લેવામાં આવ્યો રૂપિયા વીસ હજારનો N K Goswami ની ટીમ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ છે.
એના વહીવટદારને ફાર્મ હાઉસ છે, એના વહીવટદારને રિસોર્ટ છે એવું કહેવામાં આવે છે, તો વિચારી લો કે N K Goswami પાસે કેટલું હોવું જોઈએ. ખેર, મંજીભાઈ શિંગાળાની વાત કરીએ. મંજીભાઈ આજે પત્રકારોને જે વાત કરે છે સઘળી એ તમે સાંભળો અને પછી વિચારો કે નીતિમત્તા મરેલા ભ્રષ્ટ અધિકારીઓ કઈ રીતે પ્રજાને હેરાન કરે છે.
કેશવભાઈ શિંગાળા, ગામ ગારિયાધાર, જિલ્લો ભાવનગર અને જાતે દલિત. હવે સાહેબ એમાં એવું છે કે ત્રેવીસ છ બે હજાર ત્રેવીસના રોજ અમે ફરવા ગયેલા, હું મારો ભાઈબંધ મીઠાભાઈ ડાયાભાઈ. એટલે મેં ઘોઘલાથી સાતથી સવા સાતનો ટાઈમ હતો, બહુ ટાઈમ નહોતો, એટલે એમાં દીવમાં ન ગયા. ત્યાંથી અમે તરત રિટર્ન પાછા ફર્યા, ફરીને ફરીને પાછા ફર્યા. એટલે મારે સિક્રેટ કેમેરો ચાલુ હતો મારા ફોનમાં, એટલે મને હું મારી પાસે પચાસ હજાર પૈસા રૂપિયા હતા, એટલે મેં કીધું આપણા લોકો ક્યાં કાઢી ન જાય, કાંઈ છે નહીં, એટલે મેં કેમેરો ચાલુ કરી દીધો હતો. એટલે તરત જ દીવની ચેક પોસ્ટ આવી, એટલે મારી ગાડી ચેક થઈ, મારી ગાડી વેગનાર, એટલે ગાડી ચેક કરી અને એ પણ મારી પાસે બધા પ્રૂફ છે. ગાડી ચેક કરી, કાંઈ નીકળ્યો નહીં. એટલે પછી ત્યાંથી સાહેબે મને કીધું જવા દો. એટલે ગુજરાતની ચેક પોસ્ટે આવ્યો, એટલે ગુજરાતની ચેક પોસ્ટે આવ્યો એટલે ન્યાય મને રોક્યો, એટલે ન્યાય કાંઈ નીકળ્યો નહીં. પછી એક પોલીસવાળાએ ગાડી લઈને ન્યાય ન્યાય ન્યાય, એ પણ મારી પાસે વીડિયો છે, એને સીધી ઓલા ખાસામાં ઉતારીને બે બોટલ મૂકી અને એના ફોટા પાડ્યા અને મને કહે કે આ તમારી માથે કેસ દાખલ કરશો, નહીંતર પૈસા દેવા જો. તો મેં કીધું ભાઈ પૈસા, મેં કીધું પણ મારી પાસે છે નહીં. તો કે આ શું છે ખિસ્સામાં? મેં કીધું પોટલી નથી ને, એટલે મારા ખિસ્સામાં ખોખોની નોટ એટલે થોડોક ડૂસો થઈ ગયો, એટલે એને ખ્યાલ આવી ગયો.
હકીકતમાં તમારી પાસે માલ હતો?
નહીં નહીં સાહેબ, તો તો શૂટિંગ તો હું મારું મારું શૂટિંગ થોડો કરું વિડીયોનું, મારી પાસે કાંઈ માલ પડ્યો હોય તો. હવે એ બધું થયું.
પછી શું બનાવ બન્યો?
પછી શું બનાવ બન્યો?
હવે પછી એને ફોટા પાડી લીધા અને પછી મને કે ખિસ્સામાં શું છે કાઢો તો, એટલે મેં ખિસ્સામાં આમ કાઢ્યો, એટલે મેં કીધું જો ભાઈ આ પોટલી નથી, મારી પાસે પૈસા છે. મેં કીધું આ ખોખોની નોટું છે એટલે વધારે ડૂસો થયો, તો મારું ઉઘરાણી પતાવીને આવ્યો ને એટલે પચાસ હજાર મારી પાસે પડ્યા છે. તો કે આમ ને તેમ નહીં, કે એ તો આ ફોટા પાડી લીધા છે, તારી માથે ગુનો દાખલ કરશું ને. તો મેં તો આલ્યો હજાર રૂપિયા, હજાર કાંઈ ન થાય, ન લીધા ને હજાર રૂપિયા. એટલે ત્યાંથી મને Una Police સ્ટેશન લાવ્યા. એ ભાઈ પોલીસવાળો ગાડી હાકી, પોલીસવાળો એક ટીઆરબી હોય બરાબર, એ ગાડી હાકીને મને અહીંયા લાવ્યા, પછી અહીંયા ઉપર જ લઈ ગયા પોલીસ સ્ટેશનમાં. ત્યાં બધા મારા આધાર કાર્ડ લીધો અને બધું કમ્પ્લીટ કરીને બધું લખાણ કર્યું. એટલે મને કે તમારી માથે કેસ દાખલ થા. મને ઘણો સમજાયો, પૈસા દો, પૈસા, તમે પૈસા દેવાના નથી થતા. રાતના સાડા દસથી અગિયાર વગાડી દીધા. એટલે મને સાડા દસ અગિયાર પછી જે મને અત્યારે જાણવા મળ્યું છે કે જીગો કરીને છે ભાઈ ટીઆરબીમાં હોય કે એ પોતે એને ભાડે ઓળખું છું.
પછી પછી શું થયું?
એટલે એને મને સીધું કીધું એક બાજુ લઈ જાય. મને કે મનુભાઈ આ તમે હમણાં છૂટશો નહીં, ગાડી અડધે થઈ જાય, પૈસા તમારી પાસે પડ્યા છે, શું કરવા દઈ દો ને ભલા થોડું તમે લાલ્યો બે હજાર, બે નહીં વીસ હજાર ટૂંકું કરી દો મને કે. એટલે વીસ હજાર મેં આપ્યા, એટલે મને સાંજે જાતો કર્યો.
પછી
પછી મેં રાતે નીકળી ગયા. પછી મેં ડીએસબીમાં આઈજીમાં બધી અરજીઓ કરી, આ બધું મારી માથે જે બનાવ બન્યો એ. અરે ક્યાંયથી મને સંતોષકારક જવાબ મળ્યો નહીં. એટલે આજે મારી માંગણી મને આ એને સજા આપવાની છે, જેમ મને મારી માથે કૃત્ય કર્યું એની માથે.
હવે તમારી માંગણી શું છે?
સાહેબે પૈસા માંગ્યા હતા?
હા, પછી આગળ પછી આવશે ભાઈ બધું.
તમને ઉના કોઈ
હવે પછી કેવું થયું એટલે પછી આ બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે કૃષ્ણાભાઈનો મને ફોન આવ્યો, મને કે ભાઈ નિવેદન દઈ જાઓ તમે, અરજી બધે સારે બધું કર્યું ને ગૃહમંત્રીમાં બધે. એટલે હું પાછો અરજી અને આ નિવેદન દેવા આવ્યો. એટલે નિવેદન દેવા એટલે મને સાહેબ પાસે લઈ ગયા, પીએસઆઈ પા, ગૌસ્વામી પા. એટલે ગૌસ્વામી તરત મને ઊભા રાખીને કીધું મનજીભાઈ સિંગાળા તમે? મેં કીધું હા. મને કે તમારે તો વીસ હજારનો ભલા મને હું આમાં વીસ હજાર હું આપી દઉં, સમાધાન કરી નાખો. એટલે મેં કીધું સાહેબ તમે થોડા પૈસા લઈ ગયા છો, મારે તમારી પાસે થોડા લેવાય, જે લઈ ગયો એ મને દે તો આગળ આપણે હાલો પતાવી દઈએ. મેં કીધું તમે મને દો એ મારે થોડું ઓલો. તો એમ કરીને ક્યાંક ડીએસપી સાહેબ આવ્યો હોય કે હવે નીકળી ગયા ને કૃષ્ણાભાઈ કે નિવેદન લઈ લ્યો. તો કૃષ્ણાભાઈ નિવેદન લેવા ગયા. એટલે કૃષ્ણાભાઈ સમાધાનનું નિવેદન લેતા હતા. એટલે મેં લીધું નહીં. મેં કીધું સમાધાનનું નિવેદન તો નહીં, જે બનાવ બન્યો હું બોલું એમ લખો તો જ સહી કરીશ, નકર હું નહીં કરું. એટલે મને એક કલાક દોઢ કલાક બેહાડ્યો અને પછી મને ખ્યાલ આવી ગયો નો મારું સહી લઈ લે ગમે એમ કરીને, કારણ કે મને એવો લોમ લાગ્યો. એટલે હું તરત જ તો કૃષ્ણાભાઈ કે મનુભાઈ એક કામ કરો, તમે તમે એક કામ કરો, મને કે સમાધાન કરી નાખો અને તમે તરત જરૂર પડે બે ત્રણ બોટલ આવી નાખતા બિચારો એ માણસ હારે વ્યવહારિક છે, ખોટું નહીં બોલાય. મને કે બે ત્રણ બોટલ તમને કોઈ બતાવે તો કે હું બેઠો છો. ભાઈ મેં ભાઈ મારે કાંઈ લઈ નહીં તો મને પાછો રિસ્તામાં હલાવો છો ભાઈ સાહેબ, મહેરબાની કરી એ મને કે રવાઈ દો તમે. એટલે એમ કરીને પછી હું મારી રીતે નીકળી ગયો.
તો મંજીભાઈની વાત સાંભળી તમે સમજી ગયા હશો કે હવે રાજ્યના ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ ડાકુ કરતા બદતર ખરાબ પરિસ્થિતિમાં રાજ્યને લાવી રહ્યા છે. પોતાના ગજવા ભરવા માટે આ રીતે પોલીસ કર્મચારી અને પોલીસ અધિકારી કોઈના પર ખોટા ગુના દાખલ કરવાની ધમકીઓ આપે છે, તો કોઈના વાહનમાં દારૂ મૂકે છે, તો કોઈ વ્યક્તિને પકડવા માટે જ્યારે એસીબી જાય ત્યારે કપડાં ઉતારીને ભાગે છે, વર્દીને લજાવી રહી છે, એ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. અને ફરિયાદ મંજીભાઈ સિંગાળા કહે છે કે હું છઠ્ઠા મહિનાથી કરતો રહું છું. તો વિચારો કે એસીબી ક્યાં હતી, વિચારો કે મુખ્યમંત્રી ક્યાં હતા, રેન્જ આઈજી ક્યાં હતા અને એસપી ક્યાં હતા. ગીર સોમનાથ એસપી એવું કહેતા હોય કે મને તો કંઈ ભાઈ સાહેબ ખબર નહોતી, તો એમના પર પણ હવે શંકા કરવી જોઈએ કે તમને મંજીભાઈ આરોપ કરે છે કે મેં ફરિયાદ કરી છે, તો તમે ત્યારે શું કર્યું? નિવેદન લખાવવા માટે જાય છે ત્યારે મંજીભાઈને કહેવામાં આવે છે N K Goswami દ્વારા, સમાધાન કરી લો, પૈસા હું આપી દઉં છું. કેમ ખિસ્સામાંથી પૈસા આપવા પડે છે? કારણ કે જ્યારે કોઈ લડનારો મળે છે, મુદ્દે કહીએ તો માથા ફરેલો ભટકાય છે, ત્યારે એમની ઓકાત દેખાય છે અધિકારીઓને કે હવે ગયા, અને માટે તેઓ આવા સમાધાનના પ્રયાસ કરે છે. તો કૃષ્ણાભાઈ નામનો કોઈ માણસ છે પોલીસ સ્ટેશનનો, એ નિવેદન નોંધવાના બદલે જતો રહે છે, ફરી નિવેદન નોંધવા આવે છે અને સમાધાનની વાત કરી એવું કહે છે કે ભાઈ પૈસા લઈ લે ને બે ત્રણ બોટલ સાથે લેતો જા. તારા બાપનું ગુજરાત છે શું? જે ગુજરાતમાં દારૂબંધીની વાત કરીએ છીએ ત્યાં દારૂ મોકલવાની વાત કરીએ, એવા અધિકારી અને કર્મચારી Una Police સ્ટેશનમાં બેઠા છે? આ મોટો સવાલ છે. ખેર હવે એસપી સાહેબ આ મામલે શું કરે છે, શું કરે છે અથવા તો શું કરાવે છે, આ બધી જ વસ્તુ જોવાની છે. એસીબીને પણ હવે કદાચ આ મામલાનું સંજ્ઞાન લેવું પડશે અને મુખ્યમંત્રી સમક્ષ પણ આ ફરિયાદ હતી, એમને પણ સંજ્ઞાન લેવું પડશે કે ગીર સોમનાથના ભૂંડા હાલ છે. હવે તો બાપ જાગો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.